સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે રાજહંસ તો આવી ગયા દુકાનની સામે, પણ આ ભાઈને થોડી ઘણી ભૂખ લાગી હતી. આની સિવાય કોઈ ઉદ્ધાર છે નહીં એટલે.
આવા પ્રસંગમાં જ આવી મજા આવે, રાતે ઉજાગરો કરવાની.
હા, પછી ભલે પ્રસંગમાં ને પ્રસંગમાં ઝોલા ખાય.
એમ છે ત્યારે.
એક માણસ મને એવું લાગે કે વડાપાવ ખાવા આવ્યો, ટુકડા કરી કરી. હેલો એવરીવન, તો અત્યારે વાગી ગયા છે રાતના દોઢ અને અમે બનાવી રહીએ છીએ, શું કહેવાય આને, ભૂલાઈ ગયું. આપણે શું બનાવીએ છીએ લે?
Hi guys, hello.
તો આપણે શું બનાવીએ છીએ અત્યારે?
આપણે બનાવીએ છીએ પ્લસ લાડવા પ્લસ પાપડ, બહુ બધી આઈટમ બનાવીએ છીએ. ઉપર બની રહી છે અત્યારે.
પણ આનું રીઝન શું છે બનાવવાનું?
રીઝનમાં એવું છે કે આજે કાલે અમારા ઘરે વાસ્તુ છે અને અમારા ભાઈ છે, નાનો ભાઈ છે કિશન, એના વાઈફ એટલે કે હજી એન્ગેજમેન્ટ થઈ છે, તો એને કાલે આવવાના છે કંકુ પગલા કરવા માટે.
વાસ્તુ છે. ઓકે.
તો એની માટેની તૈયારી થઈ રહી છે, પ્લસ વાસ્તુની તૈયારી થઈ રહી છે. તમને બતાવશે, પ્લીઝ.
ચા કોને પીવાની છે?
આ કોણ?
આ અમારા અંકલ છે, જો અત્યારે જેકેટ સારું કરવા માંડ્યા છે, કાન ન દેખાય એટલે થોડોક સિરિયસ થઈ ગયા. જો પછી આ છે હર્ષભાઈ. આ છે હર્ષ.
તું આવું કરતો લાગે એટલે જ નિશ્ચિત આવું કરતો લાગે.
કોણ?
પછી જો આ આગળ બધા બેસી ગયા છે વ્યવસ્થિત, બધા લાઈનમાં બધા ગોઠવાઈ ગયા છે.
મારા દાદા.
આ અમારા
પણ તું મને આગળ ધક્કો ન મારી છે.
આ અમારા કુમાર છે, હાલો.
હમણાં ને તવામ જાય છે.
કુમારનો મગજ હલશે. તું ચા એમાં ઢોળીશ તેલમાં. હા ગિરાક
જોજો, ચા ઢોળાય નહીં, લડકા તો લેશે ચાના.
જો, હે જો ઈ ભાઈ, ઈ ઈ ઈ ભાઈ રહ્યા ને
સો ગાઈસ, અત્યારે ફાઇનલી અહીંયા વર્ક ચાલુ જ છે અને હવે અમે થોડોક નાનો એવો બ્રેક લઈ લઈએ, મળીએ થોડાક દિવસ પછી.
જઈને બરોબર આવડે.
સો ગાઈસ, આપણી અત્યારે ચા આવી ગઈ છે અને પાલટી કાઢી રહી છે ચા, અને આ ભાઈ કોપી પેસ્ટ કરી રહ્યા છે.
આવી ગઈ છે ચા.
કોઈ વાંધો હોય તમને? હે,
હમણાં કહો વિડીયો બંધ કરેલો.
આજે લહરકા લેવાનું ચાલુ કર્યા.
ગાંડા જેવો
આ હા હા હા,
ગાંડા જેવો છે.
નો તો નો
તો આપણે પી લઈ.
એ લ્યો.
મસ્ત મજાની ચા બની ગઈ
એ દાદા આયા જો.
જોઈ જ જાઓ. હાલો,
છે અને રાત્રે દોઢ વાગ્યા ભાઈ.
ફોન જેની સાહેબ, કોની કોની પાસે ફોન છે જોજે, મને કહેજે.
કોની જોડે નથી નિવારે આવે.
ગાઈસ, અત્યારે શું છે?
લઈને આવી ગયા છે.
અત્યારે બહુ ઠંડી ચાલી રહી તો હું કોટ બોટ પહેરીને રખડું.
તો તો તમે અત્યારે વગર કોટે રખડો છો ભાઈ.
એમના સસરાને લઈને આવ્યા છે એટલે
અમારો કોડો જા હું ગાડીમાં લઈ ગયા એટલે નો કઈ વાંધો આવે.
હા, તારે વાંધો ન આવે. ગાઈસ ગાઈસ થોડી વાર રહીને મળી, બાકી આ પકોડીઓ કઈ ખાવા નહીં દે.
બહુ ઠંડી છે ને.
સો ગાઈસ, ચા પાણી કરી લીધા અને મેહુલભાઈને હવે કરવા જઈએ છીએ હેર કટિંગ. ના ભાઈએ આપણને બહુ ખતરનાક દગો દીધો, રાતે અઢી વાગે આપણને વાળ કપાવા લઈ જાય. હા, કયો ઘરનો દીકરો રાતે અઢી વાગે ખુલ્લું હોય? ઘરના ને ઘરના તો ઓલું કહેવાય ને. હવે શું કહું, નહીં કેવું,
ઘરના ભુવન ઘરના ડાકલા વગાડો અત્યારે.
વગાડો એમ જેવું છે અત્યારે. ઠાયકા છીએ પણ શું કરવું, કાલ પ્રસંગ છે એટલે કરવું પડે. હવનમાં બેહવાનું છે ભાઈને એટલે કરી દેવી, બાકી ન કરી દેવી હાલે.
આવા પ્રસંગમાં જ આવી મજા આવે રાતે ઉજાગરો કરવાની.
હા, પછી ભલે પ્રસંગમાં ને પ્રસંગમાં ઝોલા ખાય.
એમ છે ત્યારે.
શું કેવું મેહુલભાઈ?
સાચું છે.
હવે આ માણસ સમજતો નથી એટલે હવે કાપવા તો જવું પડશે વાળ. તો મળવી હવે સીધા દુકાન જઈને, એની સિવાય ઉધાર છે નહીં આપણો. સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે રાજહંસ આવી ગયા દુકાનની સામે, પણ આ ભાઈને થોડી ઘણી ભૂખ લાગી હતી. આની સિવાય કોઈ ઉદ્ધાર છે નહીં. એટલે આનું બિલ ભરશે કોણ? જે લઈને આવ્યો, જે લઈને.
હાર્દિક હાર્દિક હા
તો હવે આપણે જઈએ સીધા અંદર, બન્યા રહેજો વિડીયોમાં. અને સીધા મળીએ આપણે હાર્દિકાનો આ માણસ. તો કઈ નહીં, આવે પછી મળીએ. કેટલાનું બિલ અડ્યું?
ચારસો રૂપિયાનું બિલ આવી ગયું છે. આ વાળ કાપવાની મને નુકસાની આવી છે આજ ત્રણ વાગ્યે.
કાપવાનો છે ભાઈ.
રાતે અઢી વાગે વાળ કાપવાની નુકસાની ચારસો રૂપિયા. એમ કરતા વાળ કપાઈ લીધા હોત તો સારું હતું ને. આ ભાઈના લીધે.
બહાર મેં કપાઈ હોત ને તો મને બસો રૂપિયામાં પડે, આ ચારસો માં પડ્યું.
તો ગાઈસ, ચારસો રૂપિયાની તો અડી ગઈ છે. હવે વાળ કાપી દેવાના એ પાક્કું કાપી દેવાના ને હવે તો.
હા, પાક્કું પાક્કું.
ભાઈ ભાઈ તમારે કપાવવાના એટલે હાથ પાડશો ને ક્યાં જાય?
પાંચસો ની આને અડી, ચારસો ની મારે અડી.
હા, એ ભાઈ નો આજ મેમો ફાટી ગયો ને. પાંચસો બ્લેક ફિલ્મ, તમારી ગાડી બ્લેક ફિલ્મ એટલે અડી ગઈ.
બ્લેક ફિલ્મ.
તો મળીએ હવે સીધા જઈને દુકાને. ચારસો રૂપિયાનો ઝટકો વાગ્યો.
હાર્દિકા.
આખા મેગીમાં સંભળાય ને એવી રીતે ખખડાવે. એક માણસ મને એવું લાગે કે વડાપાવ ખાવા આવ્યો, ટુકડા કરી કરીને. આ છે ફ્રેન્ચ ફ્રાઈઝ. મળી આવે અમને, અમને ખાઈ લેવા દો, અમને ખાઈ લેવા દો, તમારે ખાલી વ્લોગ જ જોવાના.
નાસ્તો કરીને પછી.
Hello everyone, good morning guys. તો કાલે રાત્રે આપણે થોડુંક ઊંઘી ગયા હતા એટલે વિડીયો ના બની શક્યો, પણ હા પણ હવે આપણે આવી ગયા હાર્દિકભાઈ ત્યાં, જેમ કે અહીંયા. અને હવે અમે જઈ રહ્યા છીએ બહાર, કેમ કે જે પગલાં પાડે ને એનું કાપડ લેવા જવાના જે મેન વસ્તુ બાકી છે, બરોબર? તો અમે લઈએ લેવા જઈ રહ્યા છીએ, તો બન્યા રહેજો વિડીયો.
સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી હવનમાંથી ફ્રી પડી ગયા અને આવી ગયા છીએ હવે જમવા. અને મહેમાનને પહેલાં જમાડી દઈએ, પછી બધું વર્ક થશે, પછી આપણે બધા જમવા બેસીશું. તો મળીએ હવે. સો ગાઈસ, આજે બહુ જ મજા આવી હકીકત, પણ કહેવા જઈએ ને આજ બહુ થાકી ગયા. આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ, તો મળીએ હવે કાલે એક નવા વિડીયો સાથે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે કાલે નવા વિડીયો સાથે.